Friends, welcome to Meaning in Gujarati channel. Decorous. Decorous શબ્દનો અર્થ સુશોભિત, શિષ્ટાચારી, લાયકાતવાળું, સભ્ય, ઔચિત્ય જાળવનારું, છાજતું, શોભાસ્પદ કે નમ્ર અને સંયમિત થાય છે. ડેકરસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Her manner, as ever, was decorous. એટલે કે તેની રીત હંમેશની જેમ નમ્ર અને સંયમિત હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Four days later, a more decorous visitor called. અર્થાત ચાર દિવસ પછી વધુ એક શિષ્ટાચારી મુલાકાતીએ ફોન કર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.